જોવો તમે અમારે બલાણા સરકેશ્વર મહાદેવનો મેળો. તો એકવાર અને વરસાદ ચાલુ થઈ ગયો, તો હવે જોઈએ થોડી વારમાં જો વરસાદ આવે એ પ્રમાણે આધાર. તો જો મિત્રો, આ દરિયા કિનારાનો વ્યૂ છે. હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? આયો કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. તો આજે છે મિત્રો આઠમ, તો આપણે જઈએ સરકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને ત્યાં મેળો પણ છે. તો રહેજો વિડીયોમાં, મળીએ સરકેશ્વર જઈને. તો મિત્રો, આપણે મેળામાં આવી ગયા અત્યારનો અને જોજો તમે મેળો. તો આપણે ઘડીક આટો મારવાનો છે અહીંયા, ફરી બધું અહીંયા બધી નાસ્તાની ઘણી બધી એવી દુકાનો છે અને બધું રમકડાને એવું બધું બહુ વેચાય છે. તો જોવો તમે અમારે બલાણા સરકેશ્વર મહાદેવનો મેળો. તો ટ્રાફિક બહુ છે અત્યારે અને વરસાદ પણ હમણાં આવે એવું વાતાવરણ થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે તો ફરી મેળામાં. તો જો મિત્રો, આ દરિયા કિનારાનો વ્યૂ છે. એટલી ટ્રાફિક છે અત્યારે અહીંયા ને આમ પણ ઘણું પબ્લિક છે. અહીંયા જો આઈસ્ક્રીમ ને ઘણું ખરું છે અને અહીંયા એક મેન દુકાન છે, જે મોટી દુકાન છે ને આ જે દરિયા કિનારાનું છે, તો બાળકો માટે રમવા માટેનું પણ છે જાળી ને એવું. તો જઈએ મિત્રો, આપણે અંદર જઈએ, દરિયા કિનારે આટો મારીએ. રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અમે અત્યારે બલાણા દરિયા કિનારે આટો મારીએ. તો આનો નજારો તમે જોવો એકવાર અને વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે જોઈએ થોડી વારમાં જો વરસાદ આવે એ પ્રમાણે આધાર છે. તો આ છે બલાણા સરકેશ્વર મહાદેવ, જે અત્યારે આઠમનો મેળો સારો ભરાઈને પબ્લિક બહુ જોરદાર હોય. તો તમે જોવો, આ રીતે બધા મેળાની મોજ માણે. આવી રીતનો કંઈક મેળો છે અને આ છે સમુદ્ર કિનારો ભાઈ. તો અત્યારનું વાતાવરણ પણ એક નંબર છે વરસાદનું ને વરસાદ આવી ગયો તો બધા જો ભાગવા મળ્યા વરસાદના હિસાબે. તો હાલો અમે પણ ઓલે પણ જઈને બેસી જઈને કે પલળી જાવ આગળ. મિત્રો, આ છે સરકેશ્વર મહાદેવ, જે આપણે એના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો તમે રહેજો અમારી સાથે, હું તમને દર્શન કરાવું મહાદેવના.
તો આ મંદિર આવેલું છે અહીંયા સરકેશ્વર મહાદેવનું. ના ઘણા ખરા જે અહીંયા છે પેલાનું જૂના ઓરડા છે. તો આ છે મહાદેવ. બેઠવાની સુવિધા બધી છે અહીંયા. બીજી સામે એક મંદિર છે એની બાજુમાં. તો આ છે આપણે સરકેશ્વર મહાદેવનું મંદિર. ને તો આ છે મંદિર સરકેશ્વર મહાદેવ, દરિયા કિનારે જે આવેલું છે. અત્યારે વરસાદના હિસાબે જે મેળાની મોસમ આખી બગડી ગઈ છે. અને અહીંયા સામે પણ ઘણી સુવિધા છે રહેવાની, જમવાની. હજી માણસો આવે છે. તો મિત્રો, આ વરસાદને કારણે જો બધું જે રમકડાં છે એ બધું ઢાંકીને બેસી ગયા, કારણ કે વરસાદ એવો આવ્યો ને આપણે આ ફણસ લઈ લઈએ ખાવા માટે ઘેરે. તો હવે પાછું વરસાદ આવ્યું, વાતાવરણ થઈ ગયું. તો મિત્રો, અત્યારે વરસાદને કારણે મેળો ઘણો ખરો વિખાઈ ગયો છે અને અમે પણ હવે જવાની તૈયારી કરીએ, કારણ કે વરસાદ થોડોક ધીમો પડ્યો છે તો આપણે નીકળી જઈને, હજી આવશે. વાતાવરણ એવું છે વરસાદનું. તો જોઈ લ્યો, મેળાની રોનક આખી બગાડી નાખી વરસાદે. તો હાલો મિત્રો, આવજો. હવે જઈ ઘેરે જઈને મળી ડાયરી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા બ્લોગમાં. જય માતાજી બધાને.